આપણા જેટલા જલસા મિત્રો કોઈ નહીં હોય. આપણે જીવનમાં એટલા જલસા કર્યા ને એની વાત જ નહીં થાય.
ઓ ભોણાભાઈ, તમે તો આરામથી બેઠા હો નહીં?
શું કરું યાર, બેહું જ ના.
અરે બેહું એટલે પૈસા લો ને તા.
અરે યાર, દાડો ઊંઘન માગવા જાવ તો તમને શરમ નહીં?
अबे साले।
ભોન પડે, શરમ નહીં આવતી એટલે?
તો
શું બોલે તું? ઉછીના મેલા વીસ હજાર આલે લે લાય મારા.
અરે તમને ચાર તારીખ નો વાયદો તો કરેલો, ચાર તારીખ આવે પછી આવે ને યાર.
અલ્યા બુડા, ચાર ને વીસ થી જ ઉપર હોલ દાડા થઈ ગયા, તું વ્યાજે નહીં હાલતો, વીસ હજાર રૂપિયા નહીં હાલતો.
એક કામ કરો, ગામમાં બધા પૂછતા હોય કોના આલ્યા ને તમારા રહી ગયા, હજુ કોઈના નહીં આલ્યા.
અલ્યા કોઈ શું બોલે તું?
અરે બધો ના દીધા ને તમારા જ રહી ગયા એમ કહું.
ભાઈ ચાણા હાલે પણ મારા પૈસા.
ભાઈ જો દાદાગીરી ના કરે, બાકી આ એરિયાનો ડોન માણસ છું, બાકી ગમે તેમ.
અલે ડોન મોણે એટલે હું ડોન કોણ કહું છું હે? કોણ કોણ ડોન મોણે હે? તો મને કહું ડોન મોણે કોણ કહું તું?
હારો પાછળ આવતો તો નહીં હોય ને બાપા, જબ્બર જો આપી જો મારા હારો શું દંડો લઈને ચડે થઈ ગયેલો. જો હાથમાં આવી ગયો હોત ને તો હાથ તો સોડ્યો જ હતો. બાપા બહુ દેવું વધી ગયો, હવે કંઈક રસ્તો કરવો પડશે. મોમાન ઘેર જતો રહો. હે મોમાન ઘેર જતો તો મોમો તરી હજાર માગશે ને પાહા પેલા. અઠવાડિયા લોકોનો માર ખાઉં, બહુ દેવું વધી ગયું. પણ આજ તો આ ભાઈ માર્યો, બે દિન પહેલા બીજા ભાઈ માર્યો. કંઈક કરવું પડશે. અને મોમો તો આપણા પોતાના ને તો સમજી જશે, મારા બારા તો નહીં. રડી બડીને કાલો વાલો કરીને એમને સમજાવી દે. મામા જોડે જ જવું પડશે, નકર મને નહીં જીવવા દે લોકો. ગમે તેમ કરવું પડશે. હા, ભાડા નહીં પૈસા નહીં, કોઈક બકરો મળે તો વીસ રૂપિયા ભાડું મળે તો જો હે ને આગું ચો હેડ તો હેડ તો જતો રહું મોમાન તો. તો હવે કંઈક રસ્તો કરવો જ પડશે, નહીં ચાલે. મોમાન તો હેડ તો હેડ તો જવું. એ તો મોમો શું કે. હાશ બાપા, મને જોલાજીને ખબર હે ને મોમો ખેતરમાં જ હશે, ઘેર નહીં હોય. હેડી હેડીને થાચી જો હું, પગે મારા તો દુખી ગયા. દસ કિલોમીટર હેડીને આવ્યો અને પેલા ભાઈએ બે દંડા ઠોચ્યા એ જુદા. હા મોમો દવા છોટા લાગે હો ને. મોમા,
ઓ ભોણા.
ઓ મોમા,
અરે ભોણા, બહુ દાડે દેખાયો ને.
હો આયો ખબર કાઢવા બીજું તો.
પેલા તરી હજાર લઈ ગયો તારનો નહીં ઉપાડતો કે નહીં ફોન કરતો.
હા હમ અલ્યા પણ ભોણો આવ્યો હતી એમ તો કો ભોણા કેવી તારી તબિયત પાણી માર બોન શું કરે?
અલ્યા પણ તું કોમ ધંધો કશું કરતો નહીં, તારા તબિયતની ચો તકલીફ હે ભાઈ?
અરે શું કામ ધંધો કરે યાર, આપડે તો તમારે કેટલા પૈસા જોઈએ તમે મને કોણ?
આપણે પેલા તરી હજાર મેં તને આલેલા એનો હિસાબ ખાલી પતાવી દે.
હિસાબે પતી જશે ને બધું થઈ જશે, થોડીક શાંતિ રાખો. આપણે પાર્ટી જોડે વાત થઈ હે, પૈસા તો આપડે બહુ આવવાના.
હા એવું હે?
હોવે
બહુ વાંધો નહીં, પણ જો ને યાર, હું એવડે ક્યાં છે, મારા ગાડીનો હપ્તો ભરવાનો બાઉન્સ થાય હે ને બધી બાજુના હલાડા હે.
હમ બાઉન્સ થાય તો બીવાનું હતું.
આ દવા તો ઉધારા લાવ્યો હું, હું વાત કરું તને
અરે હપ્તા બાઉન્સ થાય તો બીવાનું હતું હશે. હું તો કશું નહીં, નહીં ભરવાના ગાડી હપ્તા. બેહો તમે શાંતિ બેહો, હું તમને સમજાવું.
હે તું બુડા હા ને
હમ
કોમ દઉં
હા,
અને બોલ શું કહેતો હતો?
હું શું કહેતો હતો મામા તમને ખબર?
હમ હમ
પૈસા પૈસાની જરૂર હોય તો કહેજો, બીજું શું કહું?
તું પેલા તરી હજાર નહીં હાલતો ના પૈસાનું હોય તો મને કહેજો.
એટલે એમ નહીં, તમારા જોડ હોય તો કહેજો મને હાલવા એમ કહો.
માર જોડે જો
અરે હાલો ને યાર મામા, મારે તકલીફ છે યાર.
હું શું કહું, મને એટલી ખબર પડે કે કહું
હમ હમ હમ
તારા જીવનમાં તકલીફ દૂર નહીં થવાય.
અરે યાર તમે સમજતા નહીં વાત આખી.
કેમ?
હા સારું, પૈસા ના હાલો તો થોડા દાડા રહેવા દેશું.
થોડાક દાડા રહ્યું, છ મહિના રે, હું ના નહીં કહેતો, પણ જો હું તને ચોખ્ખું કહી દઉં, સવારમાં ઉઠવાનું બરોબર, હું તને નહીં કહેતો કે તું વાસીદું પોણી કરીએ તો ચલો કર દે ઘરનો, પણ આ નહીંથી પોદળિયું કાપી જવાનું, કાપીને દસ વાગે જતું રહેવાનું ઘેર.
હા હા હમ હા વાત માર નાખવાનો અલગ કામ કરાઈ કરાઈ નાખ.
ઘેર જઈને કશું કરવાનું નહીં, ભેંસો છોડીને જતું રહેવાનું, ચાર વાગે પાછું આવવાનું, હોજના આવી અને પાછું આ પોદળિયું કાપી જવાનું, બસ આ જ કામ કરવાનું તારે.
તે એક કામ કર, પણ તો વાસી દોઈ શું કામ બાકી રાખવું?
ના ના બધું કામ ભોણા જોડે ના કરાવાય લ્યા, હું સમજુ, હું વાત ના સમજ ને કાકા, એમ નહીં કહેતો, તું તાર જાતે વિચાર કર.
તો તો પછી એમને
અત્યારે સાતસો આઠસો રૂપિયાના ઘઉં ભાવના ઘઉં લાવવાના બરોબર, અને તું કેટલું ખાવું એ હું જાણો હું.
બસ આખું બધું હું જ ખાઈ જતો હોઈશ જ્યારે હોય તાર.
અલે ભાઈ તું હું જાણું ત્રણ ટાઈમ ઉઠાવો હું બરાબરનું, અને પછી પાછો કશું હું જો આગા પાછી થયો તો પછી કશું કામ કરવાનું નહીં. બોલ હવે ઘેર કેવું બધું?
બસ યાર આપણે ઘેર તકલીફ પડવા દઈએ યાર. તમે જોવાનો તો હ આપણે ગમે તો અહીં લાઈન ઘરના ખુશ રાખીએ અને આપણે ખુશ રહીએ.
હમ
તકલીફ જેવું કશું છે જ નહીં. તમારે પૈસાની જરૂર હોય કહેજો.
હમ
આપણે તો બધું સારું હે ભગવાન માતાજી. અરે યાર
સોન મની બધુંય મને ખબર હ કે ઘેર બધા તને મોગનારા તારા ઘેર આવે હે એટલે તું નાઠ્યો હ, અને તાર પેલો વીસ હજાર રૂપિયા તાર જોડે જે ભાઈ મોગતો તો હે એનોય મારા ફોન આવ્યો. તું કને સમજાવો હું આ બધું ભાઈ?
અરે મામા
હે ઘેર તારા ઘેર બધા ઉઘરાણી વાળા હેરાન કરે એટલે અહીં આવ્યો હ મોમાના ઘેર, નકર તું મારા તરી હજારે આલવા આવું. અને મને એ ખબર તને ઘેર આવીને તારા બૈડા હરખા કરી ગયા.
ના ના કોઈ નહીં મામા, મને કોણ ટાપલી અડાડા. તમે જોવાનો તો હો કે આપણા ઇલાકાનો દાદા કોણ.
હા હા હું જાણો હું ભાઈ બરાબર, તમને પડી હે, હવે હું બધું જાણો હું તો તમને કેટલી પડી હે એમ. તમે કેટલા દાદા હ માર ખાઈને આયા હ ભોણા ભાઈ, એટલા મોમાના ઘેર આયા ને તમે ચો રહીને આવ્યો એ તને કહું. તું અલીણા હેડતો આવ્યો, હે?
અરે મામા, બધી વાત સાચી, પણ યાર બહુ દેવું વધી ગયું, શું કરું?
એ પણ એવા શું કરવા કરીએ કે દેવું વધી જાય અને અત્યારે મારી જોડે રડવા બેઠો હ.
અરે રો તમે ગમે તેમ કરીને મને આ દેવામાંથી બહાર કાઢો, બાકી હું બાપા નહીં જીવી શકું, મારા દેવું વધી.
પણ તું કસમ ખા કે આજ પછી ખોટા રસ્તા રૂપિયા નહીં વાપરું, પછી ખોટું કશું કોમ નહીં કરું, બરોબર? અને કોમ ધંધો જ કરે તો તારું દેવું કાલે ધોઈ નાખું. બોલ, હું શું કહું, તું હવે રડવાનું બંધ કર, તું બંધ કર.
હમ ના બાબા, ના બાબા, આ
હું તને ખાલી એટલું કહું કે આ દેવું તે કર્યું શું? તારે ઘેર એવી ચી તકલીફ પડી કે આટલું બધું દેવું કરવું પડ્યું ભાઈ?
ઉભા રહો, મને આ બધું લૂસી નાખવા દો. હું શાંતિથી મોડીને તમને વાત કરું, બરોબર?
હમ, બોલ.
પહેલા તો હું લાયો ફોન.
હા, ચલો ભાઈ, બધાય ફોન રાખે ને તું ફોન રાખું પછી.
મારા બધા ભાઈબંધો જોડે આઈફોન હતો, તો હું કે સારું વધારે મોંઘો નહીં, આઈફોન નહીં તો ત્રીસ હજાર વાળો તો લઉં.
હા, બોલો. હારું હેડ પછી.
તે એના હપ્તા બે ત્રણ બાઉન્સ થયા ચાર ચાર હજારના, એટલે બાર હજાર થઈ ગયા.
હા.
બાર હજાર ઉછીના પાછીના લાઈન આલ્યા.
હા.
હવે પેલા ઉછીના જે લાયેલો વ્યાજે, એનું વ્યાજ બીજું બાર હજાર થયું, એટલે ચોવીસ હજાર થયા.
હા, બરોબર.
ચોવીસ હજાર થયા એટલે પછી એક લોન પડાવી ત્રીસ હજારની, અને એ ચૂકત્યું કર્યું.
હા. હા.
અને ત્રીસ હજારની લોનનો અઢારસો રૂપિયા હપ્તો આવે.
હા.
એ અઢારસો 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 ભરતો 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 તમારા જેવા જોડે લેતો જો ને ભરતો જો ને લેતો જો ને ભરતો જો, એમ કરીને પરણ પણ એ પૂરી કરી. ત્યાં તો જોયું ઉછીના પાછીના થઈને પચાસ હજાર થઈ ગયેલા બધા થઈને.
હા હા હા.
પછી મને વિચાર આવ્યો કે મોમા જોડે ત્રીસ હજાર લઈ જાઉં, પેલા ત્રીસ હજાર, અને હું કે બધાને વેચી દઉં તોય હારા વીસ હજાર ખૂટતા હતા.
હમ. હા.
તો મારા મનમાં એમ થયું કે પચાસ હજારની લોન લઉં, ત્રીસ હજાર તમને આલ દઉં અને વીસ હજાર લોન એવું કરી દઉં.
હા. હમ.
તો લોચા શું પડ્યા, વીસ હજાર તો મારે પેલો આલી જ દેવાના, પચાસ હજારની લોનમાં ચાર હજાર કાપી લીધા, રહ્યા વીસ હજાર પેલો ના દીધા એટલે છવ્વીસ હજાર.
બરોબર બરોબર.
તો હું કે ચાર હજાર આજ મળે ને કાલ મળે, આજ મળે ને કાલ મળે, એમ કરતો છવ્વીસ હજાર ઢૂસ થઈ ગયા. પછી પચાસ હજાર લોન તો ચાલુ ગયું. એ લોન લેવા મેં બીજી એ લોન ભરવા મેં બીજી ચાર પાંચ લોનો કરી દીધી.
હા.
હવે પછી મારે વ્યાજે ને બ્યાજે ને આમથી ને તેમથી કરીને બે અઢી લાખ રૂપિયા ભર્યા. પણ હવે દેવા વાળા મને જીવવા નહીં દેતા. ઘેર આવીને મારી જાય, મારી મમ્મી જોઈ રહી હોય, મારા પપ્પા જોઈ રહ્યા હોય, અને મારી જાય એટલે યાર મારી આબરૂ શું થઈ જાય.
તો પહુ હાથમ આઠમ પર શું કર્યું?
તમને આ બધું કહે કોણ?
અરે બધી માહિતી મારી જોડે આવે હ. હાથમ આઠમ પર ભાઈ તું સાઠ સિત્તેર હજાર હાર્યા હ.
અરે એ તો રમવા છે,
એમ પણ આ બધા ધંધા ચો કરવાની જરૂર હતી? કારણ કે તું વિચાર કર કે એક નોની અમથી વાતમાં અત્યારે બે અઢી લાખનું દેવું થઈ ગયું. આપણા સામાન્ય મોણા માટે બે અઢી લાખ રૂપિયા એટલે કેટલા એ ખબર પડે તને? પડે ખબર કે અઢી લાખ રૂપિયા ચાણા ભેરા થાય?
પણ મને
પણ તું આ પછી શું કરે? તારા પૈસા હું ભરી દઉં, પણ તું હવે મને એમ કે અને કસમ ખા કે આજ પછી કોઈ દાડો જુગાર નહીં રમું, કોઈ દાડો વ્યાજ કોઈની પૈસા નહીં લાવું, અને હું મારી રીતે એવો કોમ ધંધો કરે કે જેથી મારું જીવન ગુજરાન ચાલે. તમે તું તારી જાતે વિચાર કર કે તમે આ રીતે જુગાર રમો એટલે તમારો પરિવાર કેટલો બરબાદ થઈ જાય એ ખબર હ? વ્યાજ વ્યાજ એક એવી વસ્તુ હ કે મોણાને ધીરે ધીરે કોરી ખાઈ જાય એ ખબર હ તને? કારણ કે વ્યાજ કેવું હોય, આજના દસ ને દસ ના વીસ ને વીસ ના પચીસ થતો કોઈ દાડો વાર લાગે ના. તો પછી આજ પછી તું શું કરે એમ કે મને.
હું મામા હવે જીવનમાં મને તો શીખ મળી ગઈ, પણ આપણો વિડીયો જોનાર બધી પબ્લિકને હું આ શીખ આલવા માગો હું કે કોઈની જોડે લોનો ના લેશો. આ તમારે હોય તો તમે કમાતા હોય બાર હજાર તો ચાર હજાર હપ્તો ભરી શકો એટલી લેજો, પણ વધારે ના લેશો, વ્યાજે પૈસા ના લેશો. અને બીજું મહેરબાની કરીને મેન વસ્તુ કે જુગાર તો જીવનમાં ના રમશો, ના રમશો ને ના જ રમશો.
કશું વાંધો નહીં, હેડ હવે આટલી વખત તો હું તને દેવામાંથી ગમે એમ કરીને કાઢી નાખું હું, પણ મહેરબાની કરીને ફરી આવી ભૂલ ના થાય, કારણ કે આમાં તુંય ડૂબે અને મનેય ડૂબાડે, એટલે જીવનમાં આવું ફરી થવું જોઈએ નહીં, બરોબર?
ના થાય નહીં.
અમારો વિડીયો તમે જોયો, બરોબર? તો અમારો વિડીયો જોઈ તમે શું શીખ્યા? અમારા વિડીયો અંદર તમે એવી કોમેન્ટ કરો કે અમારા વિડીયો જોઈ તમારી ઉપર શું અસર પડી, ખરેખર સમાજમાં શું અસર પડવી જોઈએ, એટલે આ તમે જરૂર કોમેન્ટ કરો તો અમને ખબર પડે કે અમારો વિડીયો જે જુઓ હ એમને ખરેખર અમે જે વિડીયો બનાવીએ હ એનાથી શું લાભ.
જય રણછોડ મિત્રો. આ વિડીયો જે તમે જોયો એ વિડીયો તમને કેવો લાગ્યો? જો આ વિડીયો સારો લાગ્યો હોય તો આ વિડીયોમાં લાઈક કરજો. અમારી ચેનલ છે Mamaji bhanaji official zero સાત, તો એને સબસ્ક્રાઈબ કરી પ્રેસ બેલ આઇકન દબાઈ દેજો.